મમ્મી,
મમ્મી,
અરે હા બેટા, માર્કેટથી આવી ગયા તમે બંને? હા, કેમ આમ જુઓ છો? શું થયું? નક્કી નક્કી કંઈક પાછા સરપ્રાઈઝ આપશો હે ને? મને ખબર જ છે, જ્યારે જ્યારે તમે બંને આવા મોડા બનાવો ને ત્યારે નક્કી કંઈક નવી વાત લાવતા હશો. બોલો.
મમ્મી, સરપ્રાઈઝ અમે તમને નહીં, તમે અમને આપી દીધું.
લો બોલો, મેં શું સરપ્રાઈઝ આપી? એ જ ને કે આજે મેં બધા છોડને પાણી પાઈ દીધું. અરે તમે બે નતા ને તો મારો ટાઈમ નહોતો જતો. પછી છે ને હું કબાટ ગોઠવવા બેઠી ને જેવી તમે બૂમ મારીને હાથ ધોઈને ફટાફટ આવી જ ગઈ. અ, શું છે? જો હવે છે ને મને ગભરામણ થાય છે, જે વાત હોય ને એ કહી દો બંને જણ.
મમ્મી, અમે માર્કેટ ગયા હતા ને તો ત્યાં અમને મામા મળ્યા હતા.
મામા? કોના મામા? અ, ખુશીના કે તારા?
ગિરીશ મામા મળ્યા હતા. તમારે ને મામાને કઈ પ્રોબ્લેમ છે?
બેટા જો, મને ખબર છે કે તમને બંનેને મજાક કરવાની આદત છે, પણ પહેલી વાત તો એ કે તારા ગિરીશ મામા આ શહેરમાં રહેતા નથી, તો તમને બંનેને બજારમાં ગિરીશ મામા મળે શું કામ? અને મને કઈ તમારા મામા સસરાથી એટલે કે મારા ભાઈથી કોઈ પ્રોબ્લેમ નથી, એટલે આ બધી વાત રહેવા દો હો. ચલો ચલો અંદર ચલો તમે બે જણ.
પ્રોબ્લેમ કઈ નથી તો ઘરે આવવાની કેમ ના પાડી છે મામાને?
એટલે આપણા ઘરે આવવાની મેં ગિરીશને ના પાડી એમ?
હા.
જો બેટા, મને નથી ખબર કે મારા ભાઈએ તમારી સાથે આવી રીતે શું કામ વાત કરી, પણ તમને તો કહ્યું હશે ને? તમારે પૂછાય ને કે તમારી બેને તમને ઘરે આવવા ના પાડી તો એનું કંઈક કારણ છે તમારી પાસે, કે મમ્મીએ તમને કહ્યું હતું?
જો મમ્મી, હવે છે ને તમે ભોળા બનવાનું મૂકી દો, બરાબર? અમને હવે બધી જ ખબર છે કે તમે આ બધું છે ને મિલકત પડાવવા માટે કર્યું છે, અને મામાને તમે છે ને એટલે જ આવવા નથી દેતા ઘરે.
મિલકત?
કઈ મિલકત? કેવી મિલકતની વાત કરો છો બેટા?
જે નાનાજીએ તમારા નામ પર કરેલી છે.
જો, આ વિષય પર મારે કોઈ વાત નથી કરવી. અને તમે મારા ભાઈને વધારે ઓળખો કે હું? અને મને નથી ખબર કે ગિરીશે તમારી સાથે શું વાત કરી, પણ એટલું જરૂર ખબર છે કે તમે બંને મારી વહુ છો, તો તમને એટલી તો ખબર હોવી જ જોઈએ કે હું શું કરી શકું અને શું નહીં.
હા મમ્મી, એ તો હવે તમે પકડાઈ ગયા એટલે એવું જ કહેવાના ને.
શું બોલે છે? સાની પકડાઈ ગઈ? અને મેં કઈ એવી ભૂલ કરી? જો, તમને બંનેને ગેરસમજણ થઈ છે અને ગિરીશે જે કહ્યું એ એ વાતને આ દરવાજાની બહાર જ મૂકી દો.
જો તમારા પેટમાં પાપ છે ને મમ્મી, એટલે જ તમે મામાને અહીંયા નથી આવવા દેતા.
અરે મેં ના પાડી જ નથી કે એ મારા ઘરે ન આવે, તો આ બધું શું કામ બોલો છો તમે બંને જણ મને? જુઓ, અત્યારે આ વિષય પર મારે કોઈ વાત નથી કરવી. તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
એક મિનિટ મમ્મી, તમે હવે ગમે એટલી સફાઈ આપશો ને એ અમારા ગળે નહીં જ ઉતરે. તમારા મનમાં કેટલી લાલચ છે ને તો અમને મામાએ કહી જ દીધું છે, એટલે તમારે કોઈ સફાઈ આપવાની જરૂર નથી.
હા, શું બોલો છો તમે બંને જણ? તમને લોકોને ભાન પણ છે? લાલચ, અને એ પણ મારા મનમાં? અરે મારા મનમાં કોઈ દિવસ કોઈના માટે કે કોઈ વસ્તુ માટે લાલચ આવે જ નહીં. તમે આટલો સમય મારી સાથે રહ્યા તો પણ મને સમજી ન શક્યા. હવે મારે તમને કેમ સમજાવી? જે હોય એ, પણ હું અત્યારે તમને આ સવાલનો જવાબ આપવો ઉચિત નથી સમજતી. હો.
એ તો જેના મનમાં લાલચ હોય ને એ જવાબ આપે જ નહીં.
સાચી વાત છે, આપણે નહોતું ધાર્યું કે મમ્મી પણ આવા નીકળશે.
આપણે મમ્મીને તો સારા સમજતા હતા, પણ મમ્મીએ તો જો શું કર્યું. કઈ નહીં, ચાલ આપણે આપણું કામ પતાવીએ.
કામ મૂકતો આશા, મારે તારી સાથે વાત કરવી છે.
શું છે તમારે? પેલા કામ પતાવી લેવા દો ને, બધું બાકી છે, પછી શાંતિથી વાતો થાય.
કીધું ને મેં તને એકવાર કે આ કામ મૂક.
પણ એટલી તો શું જરૂરી વાત છે?
મારે આશા, મારી વાત સાંભળીશ ત્યારે ખબર પડશે ને કે મારે શું કેવું છે.
હા પણ બોલો.
આશા, આજે જ્યારે હું ઘરે આવ્યો ને ત્યારે મમ્મીનું મૂડ મેં ઓફ જોયું. કંઈક ચિંતામાં હોય ને એવું લાગ્યું મને. શું તારી વચ્ચે અને આ તમારા બંને વચ્ચે કઈ ઝઘડો થયો છે? કઈ બોલાચાલી થઈ છે?
હા, એ બોલાચાલી થઈ ગઈ હતી અને છે ને એમાં મમ્મીનો જ વાંક છે. એ તો સારું થયું કે મમ્મીને અમે બહુ સારી સમજતા હતા, પણ એમનું જે રૂપ છે ને એ બહાર આવી ગયું. એમના મનમાં છે ને પાપ છે.
એટલે તું કહેવા મુ એટલે તું કહેવા શું માંગે છે એ કહીશ મને? કઈ વાતને લઈને તારી અને મમ્મી વચ્ચે ઝઘડો થયો?
હા, કહું છું. આજે સવારે હું અને ભાભી જ્યારે માર્કેટ ગયા હતા ને ત્યારે અમને રસ્તામાં ગિરીશ મામા મળ્યા હતા.
હમ
અમે એમને કીધું કે ચાલો ઘરે ચા પાણી પીવા બેસો, પણ એમણે અમને ચોખ્ખી ના પાડી દીધી. અમે પૂછ્યું કેમ, તો કહે છે કે મમ્મીએ એમને ઘરે આવવા માટે ના પાડી છે.
શું વાત કરે છે તું? હા, ગિરીશ મામાને મમ્મી આપણા ઘરે આવવાની ના પાડી છે? એવું બની જ ના શકે. તને કેમ એવું લાગે છે કે ગિરીશ મામાએ તને એવું કીધું કે હા મમ્મીએ એને ઘરે આવવાની ના પાડી છે?
અમે પણ મામાને એ જ પૂછ્યું કે મમ્મી તમને ઘરે આવવા માટે શું કામ ના પાડે, પણ મામાએ છે ને અમને બધી જ હકીકત જણાવી.
હકીકત? કઈ હકીકતની વાત કરે છે તું? અને મામાએ કઈ વાત કરી તને?
એ જ એ જ કે છે ને આ જે મિલકત છે ને એ બધી છે ને મમ્મીએ પોતાના નામે કરાવી દીધી છે અને મામાને છે ને એ મિલકતમાંથી બેદખલ કરી દીધા છે.
શું વાત કરે છે તું આશા? મતલબ કે તારો કહેવાનો અર્થ એ છે કે હા મમ્મી એ નાનાની બધી મિલકત પોતાના નામે કરાવી લીધી છે અને એ પણ છેતરપિંડીથી હા મામા પાસેથી છીનવી લીધી છે, એવું કહેવા માંગે છે તું?
હા, તો મામા પણ સાચું જ કે છે. તમે જોયું, મામા સાથે મમ્મી સંબંધ જ રાખવા નથી માંગતી. શું કામ? જ્યારે મમ્મીના પેટમાં પાપ છે ત્યારે જ ને.
જો આશા, બધી વાત જ્યારે આપણને ખબર ના હોય ને ત્યારે કોઈ ઉપર ખોટે ખોટો બ્લેમ ના કરે. અને રહી વાત મમ્મીની, મને એ ખબર છે કે નાના એ બધી મિલકત મમ્મીના નામે કરી દીધી છે, પણ એ નથી ખબર કે આ બધી હકીકત શું છે. પણ હકીકતની જાણ ના હોય ને તો આપણે મમ્મીને ખોટા ન સાબિત કરી શકીએ. પેલા વાત શું છે ને એ જાણવાની કોશિશ કરાય. કોઈ વ્યક્તિ ઉપર ડાયરેક્ટ ડાયરેક્ટ આરોપ ના નાખી દે.
હા, હવે તો તમે મમ્મીનું જ ઉપરાણું લેશો ને. પણ છે ને એક વાત સાંભળી લેજો, હું છે ને જે સાચા હશે ને એનો જ સાથ આપીશ.
અરે આશા, તું જ મને અત્યાર સુધી કહેતી ને કે મારા સાસુ તો સૌથી સારા છે, આ દુનિયામાં મારી સાસુ છે ને એવી કોઈની સાસુ નહીં હોય. હા, અચાનક બહારની વ્યક્તિએ તને બે શબ્દ શું કીધા, તને મમ્મી ખોટા લાગવા માંડ્યા અને મામા સાચા લાગવા માંડ્યા. હું એમ નથી કહેતો કે મામા ખોટા હશે, પણ જ્યાં સુધી આપણને પૂરી વાત ના ખબર હોય ને ત્યાં સુધી કોઈનો વાંક ના કઢાય. મમ્મીને પણ પૂછવું જોઈએ કે મામા આવું કહેતા હતા તો વાત શું છે.
બસ આ જ વસ્તુ અમે છે ને અત્યાર સુધી આ જ વહેમમાં હતા કે મમ્મી છે ને આટલા સારા છે, પણ નહીં, એ તો છે ને સારા બનવાનો ઢોંગ કરતા હતા. અને જો એવું જ હતું તો એમણે મામાને ઘરે આવવા માટે ના શું કામ પાડી?
જો, એ બધી મને કોઈ ખબર નથી. અને શું કહે છે કે મમ્મી સારા બનવાનો ઢોંગ કરે છે, આ એનું ઘર છે અને તમે લોકો એના દીકરાની વહુઓ છો, તમારી સામે ઢોંગ કરીને એમને શું મળવાનું છે?
હા, તમે તો હવે એવું જ કહેશો ને, આ તો સારું થયું છે કે મામા અમને મળ્યા અને આ મમ્મીને છે ને બધા ઢોંગ એ અમને ખબર પડી. અને એ કેમ ના પાડે છે ને મામાના ઘરે આવવા એ હવે ખબર પડી કે આ બધી મિલકત છે ને એ મમ્મીએ એમના નામ પર પડાવી લીધી છે ને, એ છે ને બધો ભાંડો મમ્મીનો ઘરમાં ફૂટી જાય. મામા આવે એટલે મામા તો કહેવાના જ છે, બસ એટલા માટે જ એમણે મામાને ઘરે આવવા માટે ના પાડી દીધી છે.
સરસ, હવે ખબર પડી મને, અને હવે સમજાણું પણ છે મને કે જે લોકોને આમ હથેળી ઉપર રાખો ને એ લોકો હકીકતમાં હથેળી ઉપર રાખવાને લાયક જ નથી હોતા.
હા, હું પણ એ જ કહેવા માંગુ છું કે અમે પણ છે ને મમ્મીને સાસુ નહીં પણ માની જેમ પ્રેમ કર્યો હતો અને એમને હથેળીમાં રાખતા હતા, અને એમણે શું કર્યું?
શું કર્યું કેને? શું કર્યું? સામે એણે પણ તમને દીકરીઓ કરતા વિશેષ માની છે, પણ તને નહીં સમજાય, રહેવા દે, જે કરતી હતી ને કર્યા કર. મને એવું લાગ્યું કે તું મારી હરેક વાત માને છે અને સમજે છે, પણ આજે હું ખોટો પડ્યો આશા.
રેવા દો, તમને સમજાવવાનો કોઈ અર્થ નથી.
કેમ મૂંઝાયેલો લાગે છે?
કઈ નહીં ભાઈ, હું વિચારમાં હતો થોડો.
શું વિચારમાં?
ભાઈ, તમને તો ખબર જ છે ને કે છેલ્લા બે દિવસથી આપણા ઘરનું વાતાવરણ કેવું થઈ ગયું છે. જે ઘરમાં ખુશી સિવાય બીજું કંઈ દેખાતું નહોતું એ ઘરમાં ઝઘડાઓ ચાલુ થઈ ગયા છે, મતભેદો ચાલુ થઈ ગયા છે. અત્યારે કોઈનું બોલેલું કોઈને ગમતું નથી. જે ઘરમાં સાસુ વહુ કોઈ દિવસ ઝઘડો નથી કર્યો ને એ ઘરમાં સાસુ વહુ વચ્ચે ઝઘડા ચાલુ થઈ ગયા છે.
તારી વાત તો એકદમ સાચી છે હો. આ બે દિવસથી ઘરનું વાતાવરણ એકદમ તંગ થઈ ગયું છે. કોઈ કોઈ બોલે તો એકબીજાને ગમતું નથી. આના પાછળ કંઈક તો રહસ્ય છે. મને લાગે છે કે કોકની નજર લાગી ગઈ આપણા ઘર.
કે એવું તો શું કરીએ કે આપણા ઘરનું વાતાવરણ પહેલા જેવું થઈ જાય, આ પહેલાની જેમ આપણો પરિવાર હસતો ખેલતો થઈ જાય.
સાચી વાત છે હો તારી. આનો કંઈક રસ્તો તો કાઢવો જ પડશે, નહીતર તું જ કે ને, આ બંને વહુઓ એટલે કે તારી ભાભી અને આશા વહુ જેમ મમ્મી કહે એમ કરતા અને મમ્મી જેમ કહે ને એમ વહુઓ કરતી. પણ આજકાલ તો તું જો, મમ્મી બોલે એ એમને નથી ગમતું અને આ બે વહુઓ બોલે એ મમ્મીને નથી ગમતું. અરે દીઠા નથી ગમતા એકબીજાને અને નફરત કરવા લાગ્યા છે મમ્મીને. હવે આનું કંઈક તો કારણ છે અને આનો રસ્તો પણ કાઢવો તો પડશે જ.
એ જ તો વાંધો છે ભાઈ. જે સાસુ વહુ એકબીજાને સમજીને હાલતી ને એ જ એકબીજાથી વિરુદ્ધ ચાલે છે અત્યારે. ગમે તે કરીને આપણે રસ્તો તો કાઢવો જ પડશે. જો આવું ને આવું ચાલતું રહ્યું ને તો એ દિવસ દૂર નથી કે આ ઘરના ભાગલા થશે, તમારે ને મારે નોખું થવું પડશે.
અરે બને ત્યાં સુધી આપણે કોશિશ કરીશું ભાઈ કે આપણા ઘરમાં આવ્યો મોટો ઝઘડો ઊભો ન થાય. અને આ ઝઘડાનું કારણ મામા જ છે ને. આ વહુઓને સાંભળવા મળ્યું છે કે મામાએ મમ્મી ઉપર આરોપ લગાવ્યો છે કે મમ્મીએ બધી મિલકત હડપી લીધી. તો આવું મને તો સાચું નથી લાગતું.
હા, મને પણ સાચું નથી લાગતું, કારણ કે આપણા મમ્મી એવું કોઈ દિવસ કરી જ ના શકે. જે વ્યક્તિ કોઈને આપવામાં રાજી હોય એ વ્યક્તિ કોઈ પાસેથી લઈ કેમનું લે?
હું એ જ વિચાર કરું છું કે આ હું એ જ વિચાર કરું છું, પણ આ બંનેને ખબર નહીં મામાએ કાનમાં શું ઝેર ભરી દીધું છે ને કે મમ્મીના ખિલાફ થઈ ગયા છે.
પણ આ લોકો ગાંડા છે, આ બુદ્ધિ વગરના કહેવાય. કારણ કે આ ઘરની બહારની વ્યક્તિ ગમે તે બોલી જાય, પણ આપણામાં કમસે કમ એટલી કોમન સેન્સ તો હોવી જોઈએ ને, એટલી સમજણ શક્તિ તો હોવી જોઈએ ને કે આપણા ઘરમાં જે વ્યક્તિ સાથે રોજે રહીએ છીએ ને એ વ્યક્તિ એવું ના હોઈ શકે.
વાત તો
પણ નહીં, એનું તો એવું જ છે કે મામા સાચું બોલે છે અને મમ્મી ખોટું બોલે છે.
તારી વાત તો એકદમ સાચી છે. આ લોકોને સમજવું તો જોઈએ, પણ હું શું કહું, મને તો એવું લાગે છે કે આપણે જે આપણા ઘરમાં શાંતિથી રહીએ છીએ ને એ મામાને ગમતું નથી. મારો અંદાજ તો એ કહે છે. તારું કેવું શું છે?
મને પણ કંઈક એવું જ લાગી રહ્યું છે. કઈ નહીં, પણ હવે આપણે રસ્તો પણ કાઢવો પડશે અને સાચી હકીકત શું છે ને એ પણ જાણવી પડશે.
હા તો રવિ, એક કામ કરું તો
બોલો ને.
હું છે ને પહેલા માસીને મળી આવું અને પછી મામાને મળું. તો માસી છે ને આપણી સાથે જૂઠું નહીં બોલે, જે હકીકત છે ને એ આપણને જણાવી દેશે.
હા ભાઈ, હા, વાત તમે એકદમ સાચી કરી. અને આમ પણ જો તમે પહેલા માસી પાસે જશો ને અને બધી વાત જાણશો ને, અને જો પછી મામા પાસે જશો ને તો સાચું શું છે અને ખોટું શું છે એ આપણને તરત ખબર પડી જશે. પણ ભાઈ એક પ્રોબ્લેમ છે, મામા થોડા આ શહેરમાં રહી છે કે તમે મામા પાસે જઈ આવશું.
શું?
હવે અહીંયા આવ્યા છે પણ ક્યાં રોકાણા છે, ક્યાં છે એ આપણને થોડી ખબર છે.
એ મને જાણ છે મામા ક્યાં રોકાણા છે. અહીંયા કંઈક કયો એરિયો કીધો યાદ નથી, પણ એમના ફ્રેન્ડના ઘરે રોકાયા છે. મેં એમને એમનું ઘર જોયું છે.
સારું, તો હવે તમે તમારી રીતે જેમ બને ને એમ જલ્દીથી જલ્દી આ બધી પૂછપરછ કરી લો અને જે પણ કાંઈ હોય ને એ પાછા મને જણાવજો. પછી આપણે બંને ભાઈઓ વિચારીએ કે આગળ શું કરવું છે.
હા, ઠીક છે, તો હું માસીને મળતો આવું.
હા ભાઈ, સારું, તમે માસીને મળતા હો અને હું મમ્મી પાસે જાઉં, એમને આશ્વાસન આપું કે તમે ચિંતા ના કરો, બધું ઠીક થઈ જશે.
હા, ઠીક છે.